નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 27/12/2024 અને વાર શુક્રવારના આજના થરાદ માર્કેટે આજના 101% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈ, પરંતુ તે પહેલાં વિડીયોને લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. તારીખ 27/12/2024, થરાદ પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે વરિયાળી જે છે 1175થી 1500, ગુવાર જે છે 900થી 990, રજકા બાજરી જે છે 551થી 590, બાજરી જે છે 500થી 560 અને પછી આગળ છે મગફળી જે છે 990થી 1124, ઈસબગુલ જે છે 2200થી 2570, તલ સફેદ જે છે 1900થી 2450, એરંડા જે છે 1231થી 1271 અને હવે છેલ્લે છે રાયડો જે છે 1140થી 1206 અને જીરું જેનો નીચો ભાવ રહ્યો હતો 3900 અને ઊંચામાં ઊંચો ભાવ રહ્યો હતો 4580. તો આ હતા આજના થરાદના બજાર ભાવ. ધન્યવાદ.